સુરેન્દ્રનગર જિલ્લામાં આરોગ્ય કર્મચારીઓની અચોક્કસ મુદ્દતની હડતાલ અગિયારમા દિવસે પણ યથાવત છે. જિલ્લા આરોગ્ય કર્મચારી મહાસંઘના પ્રમુખ સહિત અનેક કર્મચારીઓએ પોતાની માંગણીઓને લઈ આંદોલન તેજ કર્યું છે, ત્યારે બીજી તરફ તંત્રનો નિર્ણય અધ્ધરતાલમાં હોવાથી આરોગ્ય વિભાગના અનેક કામો ખોરંભે પડ્યા છે. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘની મુખ્ય માંગણીઓમાં ટેકનિકલ કૌશલ્ય આધારિત પગાર ધોરણ લાગુ કરવું અને ખાતાકીય પરીક્ષા રદ કરવાનો સમાવેશ થાય છે. આ માંગણીઓને લઈ લાંબા સમયથી ચાલતું આંદોલન હજુ પણ ઉકેલ વિના ચાલુ છે, તો હડતાલના કારણે જિલ્લાની આરોગ્ય સેવાઓ પર પણ માઠી અસર પડી રહી છે. ત્યારે તંત્ર દ્વારા નિર્ણય ન લેવાતા કર્મચારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે.
મનોજ ભટ્ટ, પ્રમુખ, જિલ્લા આરોગ્ય કર્મચારી સંઘ, સુરેન્દ્રનગર. આજરોજ અમને જે કંઈ અમારી અચોક્કસ મુદત હડતાલને અન્વયે જે કંઈ અમને કારણદર્શક નોટિસ, આરોપનામું જે કંઈ અમને બજવેલ છે એનો અમે આજરોજ જવાબ કરવા આવ્યા છીએ. અમારી અચોક્કસ મુદતની હડતાલ હજી ચાલુ જ છે. અમારી ઉપર જે કંઈ કાયદાકીય પગલાં લેવામાં આવ્યા છે એનો અમે જવાબ કરવા આવ્યા છીએ. અમારી કોઈ પણ માંગણી ગેરવ્યાજબી નથી. અમે પાંચ બે પાંચ ત્રણે અમે માસિયલનો પ્રોગ્રામ આપ્યો છે ત્યારે પણ સરકારને જાણ કરેલી છે કે સત્તર બેથી અમે ચોક્કસ મુદતની હડતાલમાં જઈ છીએ. આ પહેલાં પચીસ બે પણ અમે સરકારશ્રીને જાણ કરેલી કે અચોક્કસ મુદતની હડતાલમાં જઈ છીએ. તો આજરોજ જો અમને કહે કે આ ગેરવ્યાજબી હડતાલ છે તો આ ખોટી વાત છે. અમારી ફરી ફરી વિનંતી છે કે અત્યારે ગ્રામ્ય વિસ્તારની પ્રજા હેરાન થઈ રહી છે, અમારી આરોગ્ય સેવા ખોરવાઈ ગઈ છે. ડિલિવરી માટે અત્યારે કોઈ એમને બહેનો કે નથી, તો અમારી બને એટલી ઝડપી માંગણી સરકાર સ્વીકારી એવી વિનંતી છે.
Grade pay, grade pay, grade pay, લડેંગે લડેંગે.
અને માગણી નહીં સ્વીકારો તો? તમારી માગણી નહીં સ્વીકારે તો?
જ્યાં સુધી જ્યાં સુધી અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે ત્યાં સુધી અચોક્કસ મુદતની હડતાલ અમારી ચાલુ જ રહેશે અને આથી અમારું આંદોલન વધારે ઉગ્ર રૂપ લેશે.
રાજદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, ચક્રવાત ન્યૂઝ, સુરેન્દ્રનગર.